ये वीडियो देखकर आप जरूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 1 શ્રેણીમાં પ્રશ્નપત્ર 2માં વિભાગ 1માં સ્વામીની વાતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ત્રીજા પ્રકરણમાંથી 25 વાતોનો સમાવેશ કરવામાં આવેલ છે. એવી જ રીતે Pragna - 2 શ્રેણીમાં પણ પ્રશ્નપત્ર 2માં વિભાગ 1માં સ્વામીની વાતોનો સમાવેશ કરવામાં આવે છે. તેમાં પણ ત્રીજા પ્રકરણમાંથી 25 વાતોનો સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં પ્રશ્ન 10, પ્રશ્ન 11, પ્રશ્ન 12 અને પ્રશ્ન 13, આમ ચાર પ્રકારના પ્રશ્નોમાં વિભાજન કરવામાં આવ્યું છે અને આ વિભાગના 20 ગુણ હોય છે. તો આ સ્વામીની વાતોમાંથી આ ચાર પ્રશ્નો કેવી રીતે પૂછવામાં આવે છે તે આપણે જોઈશું. પ્રથમ આપણે સ્વામીની વાતનું શ્રવણ કરીશું, ત્યારબાદ આપણે પ્રશ્નો અને જવાબો જોઈશું. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલા એક વિનંતી છે, જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઇબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. અને જો કોમેન્ટ ન હોય તો તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે લખી જય સ્વામિનારાયણ લખશો, મને પણ ઘણો જ આનંદ થશે. આપણી આ ચેનલ બનાવવાનો મુખ્ય હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વેચવાથી જ્ઞાન વધે છે અને પાક્કું થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અભિલાષા છે. તો આપણે તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે એક દિવસ સ્વરૂપાનંદ સ્વામી દેશ ફરીને આવ્યા. તેને મહારાજે પૂછ્યું જે દેશમાં મનુષ્ય કેવા છે? ત્યારે સ્વરૂપાનંદ સ્વામી ધીરા રહીને બોલ્યા જે હે મહારાજ, મનુષ્ય તો લીમડી કે નીચે દેખ્યા હૈ ને બીજે મનુષ્ય તો નહીં હૈ. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે દેશ ફરીને આવ્યા ને મનુષ્ય તો દીઠા જ નહીં. ત્યારે સર્વે સંતે પૂછ્યું જે કલ્યાણ કેના કર્યા હશે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે બીજા તો નિયમ ધરાવીને વર્તમાન પડાવે ત્યારે કલ્યાણ થાય, ને સ્વરૂપાનંદ સ્વામીને તો દર્શને કરીને કલ્યાણ થાય.
પ્રશ્ન 10માં 2ના મુદ્દાસર પાંચેક લીટીમાં જવાબ લખવાના હોય છે. તેમાં 3 પ્રશ્નો પૂછવામાં આવે છે, તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, દેશમાં ફરીને આવ્યા ને મનુષ્ય તો દીઠા જ નહીં, વાક્યનો મર્મ સમજાવો. જવાબ, મનુષ્ય તો લીમડી કે નીચે દેખ્યા હૈ ને બીજે તો મનુષ્ય દીઠા જ નહીં. મહારાજ લીમડીની નીચે બેઠા છે, તેમની સાથે બેસનારા ભક્તો તેમના સંબંધે મનુષ્ય છે. બીજે માણસ છે પણ તેમને ભગવાન અને સંતનો યોગ થયો નથી, તેથી તેઓ દેખાય છે તો મનુષ્ય, પણ મનુષ્ય દેહ કરીને જે પ્રાપ્તિ કરવાની છે તે તેઓ કરી શકતા નથી, માટે સ્વામીની દ્રષ્ટિએ તેઓ મનુષ્ય નથી. 11મા પ્રશ્નની અંદર કોઈ પણ બે ઉપર અભ્યાસક્રમની સ્વામીની વાતોનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ 8થી 10 લીટીમાં, જેના 4 ગુણ હોય છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, જે એવા યથાર્થ ભગવાનના ભક્ત છે તેનું દર્શન તો ભગવાનના દર્શન તુલ્ય છે, અથવા એવા સંતનું દર્શન થયું ત્યારે એમ જાણવું જે મને તો સાક્ષાત્કાર ભગવાનનું દર્શન થયું. જવાબ, એનું પ્રમાણ, બીજા તો નિયમ ધરાવીને વર્તમાન પડાવે ત્યારે કલ્યાણ થાય, ને સ્વરૂપાનંદ સ્વામીને તો દર્શને કરીને કલ્યાણ થાય. સમજૂતી, એકાંતિક સંતના દર્શને કરીને પંચ મહાપાપ બળી જાય છે અને કલ્યાણ થાય છે. પ્રશ્ન 2, મહારાજે દિવ્ય દેહે આવીને ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું, હું તો તમારામાં અખંડ રહ્યો છું. અથવા શાસ્ત્રી યજ્ઞ પુરુષ દાસે મહુવામાં સાબિત કરી બતાવ્યું કે ભગતજીમાં શ્રીજી મહારાજ અખંડ રહ્યા છે. જવાબ, એનું પ્રમાણ છે. આ બધો સત્સંગ તો મહારાજનું શરીર છે, પણ જે મોટા એકાંતિક સાધુ છે તે દ્વારે તો મહારાજ અખંડ રહ્યા છે. તેને વળગે છે ત્યારે મહારાજનું સુખ આવે છે, જેમ ગાયના આંચળમાંથી દૂધ આવે છે તેમ. સમજૂતી: મહારાજે ગઢડા પ્રથમના 27માં કહ્યા પ્રમાણે એ સંતની સર્વ ઇન્દ્રિયોમાં ભગવાન રહ્યા છે. તેથી સત્પુરુષને છોડીને ગમે તે કરશે પણ સુખ નહીં આવે, ને સત્પુરુષ દ્વારે તો મહારાજ અખંડ રહ્યા છે. તેના સંબંધવાળી અલ્પક્રિયા પણ સુખ પમાડશે. હવે 12મા પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે, જેમાં 4 પ્રશ્નો પૂછવામાં આવે છે અને બધા જ પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, મહારાજે કોને પૂછ્યું કે દેશમાં મનુષ્ય કેવા છે? જવાબ, મહારાજે સ્વરૂપાનંદ સ્વામીને પૂછ્યું કે દેશમાં મનુષ્ય કેવા છે? પ્રશ્ન 2, સ્વરૂપાનંદ સ્વામીએ ને કેવી રીતે કલ્યાણ કરે છે? તો જવાબ, સ્વરૂપાનંદ સ્વામીના તો દર્શન કરીને કલ્યાણ થાય. પ્રશ્ન 3, દેશમાં મનુષ્ય કેવા હૈ? શ્રીજી મહારાજના પ્રશ્નના જવાબમાં સ્વરૂપાનંદ સ્વામીએ શું કહ્યું? જવાબ, મનુષ્ય તો લીમડી કે નીચે દેખ્યા હૈ ને બીજે તો મનુષ્ય નહીં હૈ. પ્રશ્ન 4, શ્રીજી મહારાજના મતે સ્વરૂપાનંદ સ્વામી દ્વારા કેવી રીતે કલ્યાણ થાય? જવાબ, શ્રીજી મહારાજના મતે સ્વરૂપાનંદ સ્વામી દ્વારા દર્શન કરીને કલ્યાણ થાય. પ્રશ્ન 5, સત્સંગી કા કેસા કલ્યાણ હોતા હૈ એવો પ્રશ્ન કોણે પૂછ્યો? સત્સંગી કા જવાબ, સત્સંગી કા કેસા કલ્યાણ હોતા હૈ એવો પ્રશ્ન શ્રીજી મહારાજે પૂછ્યો. પ્રશ્ન 6, કલ્યાણ શેના કર્યા હશે? સંતોના પ્રશ્નોનો મહારાજે શો જવાબ આપ્યો? જવાબ, બીજા તો નિયમ ધરાવીને વર્તમાન પડાવે ત્યારે કલ્યાણ થાય ને સ્વરૂપાનંદ સ્વામીને તો દર્શને કરીને કલ્યાણ થાય. હવે 13મા પ્રશ્નમાં કોઈ પણ બેના દ્રષ્ટાંત અથવા પ્રસંગ વર્ણવી તેનો સિદ્ધાંત લખવાનો હોય છે.
જેમાં ત્રણ પ્રશ્નો પૂછવામાં આવે છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, સ્વરૂપાનંદ સ્વામીના તો દર્શન કરીને કલ્યાણ થાય. જવાબ, એનું દ્રષ્ટાંત છે. સ્વરૂપાનંદ સ્વામી બોલ્યા જે, હે મહારાજ, મનુષ્ય તો લીમડી કે નીચે દેખ્યા હૈ ને બીજે તો મનુષ્ય નહીં હૈ. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે, દેશ ફરીને આવ્યા ને મનુષ્ય તો દીઠા જ નહીં. ત્યારે સર્વે સંતે પૂછ્યું જે, તો કલ્યાણ કોના કર્યા હશે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે, બીજા તો નિયમ ધરાવીને વર્તમાન પડાવે ત્યારે કલ્યાણ થાય, ને સ્વરૂપાનંદ સ્વામીના તો દર્શન કરીને કલ્યાણ થાય. એનો સિદ્ધાંત છે. સ્વરૂપાનંદ સ્વામીની સમજણ છે કે જેઓ ધર્મ નિયમ સહિતની ભક્તિ કરે છે તે જ મનુષ્ય છે. ત્યારે બીજાને શંકા થાય છે કે તેમણે કલ્યાણ કોનું કર્યું? તો પ્રગટની આટલી સમજણ જેનામાં હોય તેવાના તો દર્શને કરીને કલ્યાણ થાય. પ્રશ્ન 2, મનુષ્ય તો લીમડી કે નીચે દેખ્યા હૈ. જવાબ, એનું દ્રષ્ટાંત. શ્રીજી મહારાજે પૂછ્યું છે, દેશમાં મનુષ્ય કેવા છે? ત્યારે સ્વરૂપાનંદ સ્વામી બોલ્યા જે, હે મહારાજ, મનુષ્ય તો લીમડી કે નીચે દેખ્યા હૈ ને બીજે તો મનુષ્ય નહીં હૈ. સિદ્ધાંત, અહીં સ્વામી સંબંધનો મહિમા સમજાવે છે. શ્રીજી મહારાજ લીમડી નીચે બેઠા છે, ત્યાં જે મનુષ્ય બેઠા છે તે ખરેખર કુશાગ્ર બુદ્ધિવાળા છે, જેમણે પ્રગટ ભગવાનને ઓળખી લીધા છે. અને બીજે મનુષ્ય પણ પોતાના સમયમાં રહેલા પ્રગટ ભગવાનને ઓળખી શક્યા નથી. માટે જેમ યાદવો અભાગ્યા હતા તેમ મનુષ્ય હોવા છતાં પણ મનુષ્ય નથી.
Jai Swaminarayan. Thank you for watching video.